મહારાષ્ટ્રના નાર્લાની વાડી ખાતેથી એક કરોડ અઠ્યાસી લાખની કિંમતના રક્તચંદન કેસમાં વોન્ટેડ સુરતના અફઝલને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના નાર્લાની વાડી ખાતે રૂપિયા એક કરોડ અઠ્યાસી લાખના રક્તચંદનની થયેલી તસ્કરીમાં છેલ્લા દોઢ વર્ષથી રાંદેર ગોરાટ ગામ ખાતે આવેલ મદની કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રહેતા અફઝલ ઉસ્માની મેમણ વોન્ટેડ છે અને હાલ તે સુરતમાં જ હોય તેવી બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે અફઝલ મેમણને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ગત સપ્ટેમ્બર બે હજાર વીસમાં મહારાષ્ટ્રમાં રાયગઢ જિલ્લા એલસીબીને નાર્લાની વાડી ખાતેથી રક્તચંદન ઝડપી પાડ્યો હતો. હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર પોલીસને આરોપી અફઝલ મેમણનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે. મહારાષ્ટ્રમાં કરોડોના રક્તચંદનની થયેલી તસ્કરીમાં અગાઉ રાયગઢ જિલ્લા એલસીબીની ટીમે અનેક આરોપીઓને ઝડપી પાડ્યા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.